મોરબીના વકીલે લિમ્કા બુક ઓફ નેશનલ રેકોર્ડમાં સતત છઠ્ઠી વખત પોતાનું નામ નોંધાવ્યું.
લિમ્કા બુક ઓફ નેશનલ રેકોર્ડમાં સતત છઠ્ઠી વખત મોરબીમાં વકીલાત કરતા મિતેશ દવેનું નામ નોંધાયું છે. મિતેશભાઈને નાનપણથી જ વિવિધ સિક્કાઓ તથા ટપાલ ટિકિટોના સંગ્રહનો શોખ જાગ્યો હતો. આ શોખના કારણે મિતેશભાઈ પોતાના સંગ્રહમાં ઉત્તરોત્તર વધારો કરતા ગયા, જેના કારણે સતત છઠ્ઠી વખત તેનું નામ લિમ્કા બુક ઓફ નેશનલ રેકોર્ડમાં નોંધાયું છે. તેમની સામે ભારત સિવાય વિશ્વના 285 દેશોના ચલણ તથા ટપાલ ટિકિટોનો અનોખો સંગ્રહ છે. આ 285 પૈકી 192 સંયુક્ત રાષ્ટ્રના સભ્ય દેશો છે તથા અન્ય 93 ડેડ નેશનના ચલણ અને ટિકિટોનું કલેક્શન છે. મિતેશભાઈ દવે પાસે આરબીઆઈના પ્રથમ ગવર્નરથી લઈને વર્તમાન ગવર્નર સુધી તમામ ગવર્નરોની સહીઓવાળી નોટો પણ છે. ન માત્ર પીએમ મોદી, પરંતુ દેશના અનેક મહાનુભાવો તથા વિદેશના રાષ્ટ્રપતિ અને વડાપ્રધાન સહિત અનેક હસ્તીઓએ આ કલેક્શન બદલ તેમને શુભેચ્છા પત્ર પણ પાઠવ્યા છે. આ સંગ્રહ બદલ તેમને ઇન્ટરનેશનલ બેંક not society ઓસ્ટ્રેલિયાનું સભ્યપદ પણ મળ્યું છે. ચલણી નાણું તથા ટપાલ ટિકિટ ઉપરાંત મિતેશભાઈ પાસે કોર્ટની વિવિધ ટિકિટોનું પણ કલેક્શન છે. આગામી સમયમાં તેઓ આ સંગ્રહમાં વધારો કરી વૈશ્વિક ફલક પર રેકોર્ડ નોંધાવવાની તૈયારી દર્શાવી રહ્યા છે.